ભારત અને સાઉથ આફ્રિકા સહિત વિશ્વભરમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધા, આનંદ, ઉલ્લાસ, ઉત્સાહ સંપૂર્ણ આધ્યાત્મિક, ધાર્મિક અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો. સાઉથ આફ્રિકા દેશના અલગ અલગ સ્ટેટમાં એટલે કે કેપટાઉન, જોહાનિસબર્ગ, પ્રિટોરિયા, ઈસ્ટ લંડન, ડરબન સહિત ઠેર ઠેર જન્માષ્ટમી મહોત્સવ ઉજવાયો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, ઇસ્કોન મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામીજીની પ્રેરણાથી જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલા સૌથી મોટા હિન્દુ શિખરબદ્ધ સ્વામિનારાયણ મંદિરમાં રામકૃષ્ણ વેદાંત સોસાયટી અને શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, વિષ્ણુ ટેમ્પલ ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી આશ્રમ ખાતે અને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ ગેવલ પ્રાઇમરી સ્કૂલમાં જન્માષ્ટમી પર્વ ઉજવવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સ્વાધ્યાય પરિવારના શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજી પ્રેરિત સાઉથ આફ્રિકા સહિત વિશ્વભરમાં પથનાટ્યની સત્તર હજારથી પણ વધુ ટીમના લાખો યુવાનોએ જન્માષ્ટમી પર્વ નિમિત્તે પથનાટ્ય એટલે કે શેરી નાટકો અલગ અલગ જગ્યાએ કરીને જન્માષ્ટમી મહોત્સવ ઉજવ્યો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાયો હતો. સાઉથ આફ્રિકા દેશના લોકગાયિકા જનેતાબેન અને લોકગાયક કિરણભાઈ અને તેમના સાથી મિત્રોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી અને ઉપસ્થિત શ્રદ્ધાળુ ભાવિક ભક્તોએ નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદથી તમામ મંદિરના પરિસરો ગુંજી ઉઠ્યા હતા. રંગબેરંગી લાઇટથી રાત્રિના સમય દરમિયાન શ્રી રામેશ્વર મહાદેવ પરિસર ઝગમગી ઉઠ્યું હતું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ વચ્ચે મટકી ફોડ અને યુવાન યુવતી દ્વારા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી તથા ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સ્થળે દરેક મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકાની કડકડતી ઠંડીમાં પણ મોડી રાત્રે ભાવિક ભક્તોએ શિષ્ટ લાઇનમાં ઊભા રહીને ભગવાન શ્રી કૃષ્ણનું પારણું ઝુલાવીને બાલકૃષ્ણના દર્શન કર્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મેઘરાજા એટલે કે વરસાદે પણ અમી છાંટણા કરીને બાલકૃષ્ણના ઓવારણા લીધા હતા. આમ બાલકૃષ્ણની પૂજા અર્ચના આરતી કરીને ભક્તિમય વાતાવરણ વચ્ચે ભગવાન યોગેશ્વર ગોપાલ કૃષ્ણનો જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ટેકનોલોજીના માધ્યમથી મોટા ટીવી સ્ક્રીન પર જન્માષ્ટમી મહોત્સવનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા, ગિરીશભાઈ શુક્લા, નિગમ દીક્ષિત, ગૌરાંગ મહારાજે વિશ્વભરમાં વસતા આપણા ભારતીયોને જન્માષ્ટમી મહોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
તમારું નામ?
શીતલબહેન મારું નામ. જય શ્રી કૃષ્ણ બધાને. હું સાઉથ આફ્રિકામાં છેલ્લા અઢાર વર્ષથી અહીંયા રહું છું. આપણે આજે જોઈએ કે જન્માષ્ટમીનો ઉત્સવ જન્માષ્ટમીનો ઉત્સવ આજે સાઉથ આફ્રિકામાં પ્રિટોરિયા, મખવાસી, કેપટાઉન, ડરબન, અલગ અલગ જગ્યાએ, જોહાનિસબર્ગમાં પણ સાઉથ આફ્રિકામાં અલગ અલગ મંદિરોમાં ઉજવાતો રહેલો છે.
જોનિસબર્ગ.
જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાને જ્યારે પાંચ હજાર વર્ષ પહેલાં રણાંગણમાં શ્રીમદ ભગવદ્ ગીતા કહી, એ શ્રીમદ ભગવદ્ ગીતા માત્ર અર્જુન માટે ન હતી, પરંતુ વિશ્વના પ્રત્યેક માનવ માટે હતી. આપણે કૃષ્ણનું જીવન જોઈએ, નાના હતા, અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ. કૃષ્ણ ભગવાનનું આખું જીવન જ મધુર હતું. નાનપણથી આપણે જોઈએ તે યોગેશ્વર રૂપ સુધી કૃષ્ણ ભગવાનનું રૂપ આપણે જોઈએ તો એમણે ઘણી બધી લીલાઓ કરી. નાનપણમાં આપણે જોઈએ કે ગોવર્ધન પર્વતને ઉચકવું, ત્યાર પછી પૂતના માસી, કંસ મામાને મારવું, તેમજ અલગ અલગ પોતાના પ્રસંગો દ્વારા એમણે આખા વિશ્વને માર્ગદર્શન આપ્યું. ત્યારે આપણે ખૂબ જ લકી છે કે આપણો જન્મ આવા ભારત દેશમાં થયો અને આપણે મહાન પુરુષોત્તમ એવા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ આવી રીતે ઉજવતા રહેલા છે.
અને શીતલબેન, આજે સાઉથ આફ્રિકામાં જે અલગ અલગ જગ્યાએ જન્મોત્સવ ઉજવ્યો, જે રીતે કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ગોકુળમાં આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં ઉજવાયો, એવી રીતે જ ભારતની અંદર અને આખા વિશ્વમાં ઉજવા ઉજવાતો રહેલો છે. આજે સાઉથ આફ્રિકામાં જે તમે ઉજવો, સૌ ઇન્ડિયન કમ્યુનિટી ભેગા થઈને જે ઉજવે છે, તો આજે કેવો માહોલ હતો સાઉથ આફ્રિકામાં?
એવું ખરું ખરેખર આપણે જોઈએ ને તો આપણા જે ઇન્ડિયન કોમ્યુનિટીમાં આજે આપણે જન્માષ્ટમીનો ઉત્સવ જે ઉજવતા રહેલા છે એનો માહોલ તમે પોતે જો માણો તો એનો એક આનંદ જુદો છે. કારણ કે આજે બધા જ વર્કમાં પોતાના કામ પર બિઝી હોય ઘરના, પણ આવા જન્માષ્ટમી ઉત્સવમાં બધા પોતાનો સમય કાઢીને આવી રીતે મંદિરોમાં અસંખ્ય કહેવાય કે અસંખ્ય સંખ્યાઓમાં બધા જ ભેગા થઈને કનૈયાનો જન્મદિવસ ઉજવતા રહેલા છે.
અને ભગવાન પોતે હતા, પોતાનો અવતાર હતો, છતાં પણ એમને કેટલું કષ્ટ પડ્યું કૃષ્ણ ભગવાનને. એમનો જન્મ જ જેલમાં થયો, દેવકીના કુખે જન્મ લીધો, ગોકુળમાં મોટા થયા અને સામાન્યમાં સામાન્ય ગોવાળોને જેટલો પ્રેમ કર્યો ને એટલા જ વિશ્વના મહાપુરુષોને અને ફિલોસોફરોને પણ એમણે પ્રેમ કર્યો, મહાપુરુષોને પણ. અને શીતલબેન, બીજું જોઈએ આપણે કૃષ્ણ ભગવાનના જીવનમાંથી એક શીખવા મળે આપણાને કે સામાન્યમાં સામાન્ય માણસને પણ એમણે પોતાનો ગણ્યો. અને જ્યારે સમય આવ્યો ત્યારે જે અધર્મ કરતા હતા, પૂતના માસી, દુર્યોધન, કંસ પોતાના સગાવાલા હતા, પણ એમને પણ એમનો નાશ કર્યો છે. કે એનું કારણ શું?
એના પરથી આપણે એટલું જ શીખવાનું છે કે કૃષ્ણ ભગવાને જેવી રીતનું જીવન જીવ્યું એવું આપણે જીવન જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી કૃષ્ણ ભગવાન કહીને ગયા છે શ્રીમદ ભગવદ્ ગીતામાં તેવું કામ આપણે કરવાનું છે. એટલે જીવન તેવું આપણે જીવવાનો પ્રયત્ન કરીશું, પણ તેની સાથે સાથે જે ભગવાને આપણા માટે આટલું બધું આપણને સમજાવીને ગયા છે એ ભગવાનનું કહેલું કામ આપણે કરવાનું છે.
અને સંસ્કૃતિની સ્થાપના માટે જે કીધું ને એમણે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, તો એ પોતે અવતાર નથી લેતા અને રાષ્ટ્રપુરુષો, મહાપુરુષોને દેશના રક્ષણ માટે, ધર્મને સંસ્થાપના માટે મોકલે છે, બરાબર ને?
રાઈટ,
ના, આજે જે સાઉથ આફ્રિકામાં તમે જે જન્મોત્સવ ઉજવ્યો, તો આજે રાતના લોકો જોબ પર જાય, કામ પર જાય, લોકો ભણે છે, અભ્યાસ કરે છે, છતાં પણ એટલા જ આનંદ ને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો આજે જન્મોત્સવ.
હા, એકદમ બરાબર ભાઈ. આપણે એટલા આનંદ અને ઉત્સાહથી, મેં કીધું ને અગાડી પણ તેમને કે બધા પોતાના ટાઈટ શેડ્યુલમાંથી પણ પોતાનો સમય કાઢીને કૃષ્ણનો જન્માષ્ટમી બધાએ ઉજવી અને એટલા ઉલ્લાસથી અને પ્રેમથી, એની અનુભૂતિ કદાચ તમે અહીંયા આવો સાઉથ આફ્રિકામાં તો વધારે તમે એને માણી શકો.
એટલે ભારત જેવો જ માહોલ ઊભો કરેલો.
ભારત જેવો જ મહાજ ઊભો થયો છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
Uh, hi, my name is uh, Amod Daherkar. Uh, I live in the United States, but I'm here in Johannesburg, in Lenasia, in South Africa. Um, I'm visiting for about a week um, from, I guess, pretty far away, a little bit over ten thousand miles away would be home. Um, but we're here at the, the temple for the Rameshwar Temple for Janmashtami. And uh, it's been an amazing experience so far, seeing the community, seeing everybody turn out in really large numbers, obviously thousands of people here in Lens. Um, and it's been great, uh, just seeing the festivities and seeing how excited everybody is and seeing everybody come out to the temple. It really gives a strong sense of community. And I think that sense of community is very important because without it, um, you know, that you're, you're missing half the message and half the point of Janmashtami, which is not to celebrate individually, but rather to get together as a community. So it's been absolutely awesome um, being part of it here, even though I'm so far away from, from home. Uh, and, you know, last thing I'd like to add is just to, to everybody around the world in India or back, back home in the States or here in South Africa, I'd like to wish everyone a happy, happy Janmashtami, uh, and take care.
South આફ્રિકાથી સોશિયલ મીડિયાના international Indian reporter Vinay Patel, Satya no aawaz gujrati news.